નમસ્કાર મારા વાલા મિત્રો, તો આજે આપણે ફાઇનલી આવી ગયા છીએ બાલારામ અને હું તમને બતાવવાનો છું, આજે બધું શેર કરાવવાનો છું અને હેવન રેસ્ટોરન્ટ કેટલું મજાનું છે એ પણ હું તમને બતાવવાનો છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો વાલા, અને વિડીયો ગમે તો કમેન્ટ જરૂરથી કરજો. તો જુઓ, આપણે અહીંયા એન્ટ્રી કરી દીધી છે અને આ છે હેવન રેસ્ટોરન્ટ, એટલે કે આપણે અહીંયા નજીકમાં આવેલું છે. જુઓ, તો હવે આપણે આગળ વધીશું. તો ફાઇનલી હવે આપણે અંદર આવી ગયા છીએ અને અંદર આવ્યા પછીનો કેવો નજારો છે અને ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે આની અંદર જોયા લાયક બહુ સારું છે અને ઘણા બધા બહાર બહારના વ્યક્તિઓ અહીંયા ફરવા આવે છે. તો આજે આપણે પણ આવી ગયા છીએ. તો હું તમને બતાવવાનો છું કે અહીંયા એક લગ્ન છે, જ્યારે અમે આવ્યા છીએ તે અહીંયા લગ્ન પણ છે, એટલે આપણને બહુ સારો મોકો મળ્યો છે બધું જોવાનો અને વિડીયોની અંદર બન્યા રહેવાનું છે. તો જુઓ, અહીંયા બધાને અલગ અલગ રૂમો આપવામાં આવે છે. તો કે આ 94 નંબરની રૂમ છે, ત્યાં ગેસ્ટ રહે છે. જુઓ કેવા, જુઓ ખાલી અહીંયા જુઓ, આ બધા ટૂર માટે આવેલા લોકો છે. જુઓ, તો ફાઇનલી ટૂરની આપણે આવી ગયા છીએ મેઇન ગેટ ઉપર, એટલે કે તમે જુઓ કે અહીંયા એલઈડી લગાવીને કેવો સરસ મજાનો ગેટ બનાવ્યો છે અને કેટલો ખર્ચો કર્યો છે તમને હું બતાવવાનો છું. અને મારા મિત્ર એવા પ્રતાપસિંહ અહીંયા હારે છે. જુઓ, દેખો, આ જુઓ, અહીંયા એલઈડી લગાવવામાં આવી છે. તો આપણે સીધા અંદર જઈશું. હડો. તો વાલા મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ. અહીંયા નજારો કેવો છે તમે જુઓ અને હવે અંદર જવાનું છે આપણે. હેડો, તો જુઓ, એ કંઈક અલગ રીતે જ છે. જુઓ, ઉડન ઘોડો જુઓ.
હલો.
દેખો, આપણે આવી ગયા અહીંયા.
છે ને ક્યાંક બીજે સેટ કરી દેવું, એટલે મેં એવું વિચાર્યું કે અહીં કરી નાખીએ.
દેખાય છે એનો બેકગ્રાઉન્ડ કેવો છે. હજુ આ વગર ચાલો, જુઓ તમે, જુઓ એન્ટ્રી દેખો, દેખો, સ્ટેજ બનાવવામાં આવે છે અહીંયા.